જય માતાજી.
જય
આપણે આજ મમરા લાડવા બનાવવા.
મસ્ત પીળો.
આપણે સાહણી આવી ગઈ તો હવે આમાં નાખીએ જરૂરત કરી પાણી વાળો થોડોક હાથ કરી લઈએ.
લાડવા બનાવવા તો પણ પીલો નાખી ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, મમરા લાડવા બનાવવા. જય માતાજી.
જય
આપણે આજ મમરા લાડવા બનાવવા. મમરાની થેલી લઈ લીધી. આ ક્યાં મમરા છે? ઇંગ્લિશમાં વાંચતા નથી આવડતું.
જોઈ લેજે તું, આવડી તને આવડી જાય, ટ્રાય કરીએ તું. DEEP શું થાય? આપણે મંજુના છોકરાનું નામ છે.
દીપ.
હે?
દીપ.
વાહ ભાઈ વાહ, રોમાને તો આવડી ગયો ભાઈ ઇંગ્લિશ ભાષા.
ગોળ મૂકી દીધો. ગોળમાં કંઈક કૂચો આવ્યો.
કૂચો તો અહીંયા નીકળી જાય ને, બીજું શું હોય? ગોળને પહેલાં તો ગરમ કરવું પડે.
ગોળની ચાટણી લેવી પડે. એક સુલે ગાયનું દૂધ મૂક્યું ગરમ કરવા. આગળ ગાય જોઈશે સાંજ માટે.
હું આમે રોમા?
પીળો કલર છે. લાડવા જરાક પીળા થાય.
મસ્ત ટૂંકમાં એની લીઝ આવે, આમ પીડાશ કરતો દેખાય એમ ને? ત્યાં કેટલો કાઢ્યો?
એટલો નાખ દઈએ.
હવે જોઈએ કે આમાં શું થાય કા. મસ્ત પીળો કલર આવ્યો.
આગળ મમરા નાખશે ને પછી દેખાય કલર.
ઓલે બડબડિયા બોલવા વળગી ગયો.
આગળ સાહણી આવી જાય છે, સાહણી લેવી પડે.
એટલે આપણે તને ખબર છે, લાડવા બનાવીને વેચતા.
ખેરમાં છે ને?
કેરમાં છે ને આપણે દુકાન.
દુકાન બનાવતા.
હા.
એટલે તો લાડવા વેચી લીધા ને આપણે.
હા, હાલો તો આને હવે ઉતાર લઈએ, ગેસ કરી દીધો બંધ.
એ તો કોણ કોણ લેતા.
આપણી સાહણી આવી ગઈ, તો હવે આમાં નાખીએ આપણે મમરા. કેટલાક મમરા આવી છે એ પ્રમાણે નાખીએ. મમરા તો આવી જાય છે લગભગ, થોડા ઘણા આવી છે.
લેવા જો.
રેડી.
હવે નહીં આવે મમરા, હજી થોડા ઘણા આવી જાય હો.
પછી હા, ઓલા થઈ જાય.
રાઈ તો કે
એટલા છે.
થોડા ઘણા નાખે.
આ કઈ ના નાખો.
મિક્સિંગ કરવાનું હાલે ને.
મિક્સિંગ કરી દઈએ, પછી આગળ વારવા માંડીએ લાડુ.
મસ્ત બનાવો પણ.
હાલો, આને લઈ લઈએ. થોડુંક પાણી લઈ લઈએ.
પાણી એક વાર.
પાણીની કંઈક જરૂર પડી હતી, બા પાણી ભરવા ગયા. હવે જો રોમાએ પંખો નીચે ઠરવા મૂકી દીધા ને.
પાણી કેમ લઈ પછી પાણી વાર હાથ કરીને વારવા.
હા.
સુનિલભાઈ લાંબા પગ કરીને બેઠા.
બદુડી તો છે. તારે લાડવો ખાવો?
હમ.
હે બદુડી?
બદડીયું છે.
બા લઈ જાઓ જલ્દી. વાળાની જરૂરત કરી, પાણી વાળો થોડોક હાથ કરી લઈએ, બહુ નહીં, ખાલી જરા જરા, એટલે લાડવા છે ને આપણા ચોટે નહીં.
તમે બનાવો ની બા.
હાલો,
બનાવું.
તમે લઈ લો, પાણી વાળો હાથ કરી લો.
પાણી.
હા હો, બે હવે જામ્યો, બાએ પણ કરી લીધા અને એક બોણી થઈ ગઈ લાડવાની કા. મસ્ત દેખાય હો પણ લાડવા કઈ ઘટ.
હવે બીજો લાડવો.
વાહ,
બાર
બહુ પાણી વાળા ન કરતા હો બા.
મીડિયમ રાખ, સેજ મીડિયમ રખાય કા.
નહીં, પાણી વાળા ક્યાં કર્યા બહુ
ખાલી આમ કેમ ભૂંગીએ.
ચાલો મમરાના લાડવા ખાવા, લાડવા મોજે મોજ હો ભાઈ.
મોટો છો કે
સેજ સેજ મોટો, સેજ મોટો કરી દીધો બાઈએ.
બાને તો કઈ પણ
આ બે રોમાએ બનાવ્યા, આ બાએ બનાવ્યો.
નહીં
મીડિયમ થઈ જાય એટલે હાલે ભૈયો ભૈયો. હાલો હાલો હરીફાઈ કરો, આવો કોણ મોડ થઈ જાય. હવે રોમા થોડી તમને ભૂગવા દે ભાઈ.
મોરી થઈ જાય. એ મન પગવા દે. પેલા વાર્તા નો વાર્તા ને
પેલા આપણે દુકાને વેચતા.
દુકાને વેચતા.
એ મસ્ત બન્યો બાએ બનાવી, માપે માપનો છે. એ એક જો બા કીધે બની ગયો ભાઈ. આમાં તો પેલા તો એક બે તો સાઈઝમાં ઓલા થાય કા.
બે ભાઈ.
પાણી વાળો હાથ કરતો જવાનો હોય કે
હા.
પાણી વાળા હાથ કરવાનો બાકી
સેજ કરવો પડે કા ખાલી.
હમ.
ગોળ ઓલું હોય ને ચાહણી ચોટી જાય હાથમાં.
વાહ ભાઈ વાહ. સુનિલભાઈ વાટ જોઈને બેઠા નથી ને લાડવાની?
એટલે વાર છે.
સુનિલભાઈ લાડવાની વાટ જોઈને બેઠા.
મસ્ત હો. રોમાય સુપર વારે ને બાય સુપર વારે. આવો બે આવો જમાવટ નાખ્યો.
આ અટાણ રૂપિયા લાડવો ન પોહાય પોહાય.
ઓહલા રોમાય તો દાંતો ભીને ભાવતી લાગે. હા, ક્યાં ડૂસા કાઢી નાખી હો મમરાના લાડવાના.
મમરા ને
હમ.
મમરાભાઈ કા એમાં આવે સુનિલ મમરાભાઈ?
થોડા
ભોળા દાદામાં આવે મમરાભાઈ.
હમ.
વાહ ભાઈ વાહ,
હેલો મમરા કહેજો.
ભરાઈ ગયો. હવે લેવી પડશે કે થાળીઓ કેટલીક લેવી પડશે?
એ તો એની ઉપર મુકાતા જશે.
મમરા કહેજો લાડુ.
હે, ઉપર મુકાતા હતા ડુંગર.
ડુંગર બનાવવાનું છે મમરા લાડવાનું.
મામી મમરા
ના ના ભાઈ, કોકને દેવો હોય તો દેવાય. કોઈ છોકરું આવ્યું હોય તો.
મીડિયમ રાખો તો હાલે કા.
હા,
એ માસ્તર બન્યું.
જો આ રીતે લાડવો બનાવે તો લાડવી બેની લાગે.
આપણે ખેતર આટો મારી આવ્યો, સંતોષ થઈ ગયો તોવેર જોઈને.
બાદ ખેતરે આટો મારી આવ્યા કા.
હા હો.
હવે વજન દેવો જોઈએ કે
થોડીક સાણી તણાતી જતી હોય ને હવે ધીરે ધીરે.
આમાં સોટી જાય હો બધા ભેગા ભેગા.
નો નો છૂટે બા.
લાડવા બનાવે તો પણ પીલો નાખી ગયો.
પાછું ગરમ કરીએ એટલા વારિયા. હવે એટલા વારી લઈએ જલ્દી જલ્દી. આ કોઈ એવડો લાડવો બનાવ્યો હોય તો કેવડો બને?
હે, તો તો ભીમ લાડુ બને ને.
એને લાડુ નો ભીમ લાડુ કહેવાય.
સોય લાડવો એવડો બનાવી નાખે કેતો હતો ને કઈ
આશીષભાઈ દાંત કાઢે, પણ હવે માલ તો બીજા માણા હાટું બને. આ
હોરમ મસ્ત આવે.
હોરમ મસ્ત આવે, આશીષને હોરમ મસ્ત આવે હો ભાઈ.
હા, મામને રોજ એકાદો ઉપર લેવો જોઈએ. મામી આમ ક્યાંક જાય ત્યાં.
બીજી સાઈડમાં મૂકી દીધી તારી કા. એક ભરાઈ ગઈ ને કમ્પ્લીટ?
હા, એક થાળી ભરાઈ ગઈ.
હવે નહીં રહી હોય એમાં ખોટું નોખીએ. નાની લાડવી બનાવીને મૂકી ગયો તો હાલે. ત્યાં તો લાલી લાડવી બનાવી વાહ. હવે રહી નહીં ને, બઈ રેડી રહી ગઈ, કાઢ નાખ બાકી. વાહ ભાઈ વાહ, કેટલું છે હવે?
એક લાડવો બનશે.
કેટલા લાડવા બનાવી ગણી લેજે પછી, એટલે તને ખબર પડે.
એ તમારે વાળી નાખી.
લાવું વારે.
મામી ત્રણે ભાઈને એક એક બોલો.
હાલો હવે એક લાડવો સહેલો રહ્યો કે?
છેલ્લો પેલો
ઘી બંધ છે નથી લાગે ને. હા, એવું છે.
ગોળ હોય ને ગોળ.
પછી બરોબર કોકલી મેલી આવો.
છેલ્લો લાડવો.
છેલ્લો હો.
વાહ ભાઈ વાહ. આશીષભાઈ ઉષા નીચો થાય ને હોરમ હારો આવે. મન થાય એટલે ખાવાનું.
ખાવાનું મન તો થાય.
આ આપણા લાડવા છે.
તો મામીને ખબર નહીં હતી, એકાદા ખાઈ લઈ ગયો.
હવે આમાં નાખ દો તો વાંધો નહીં ને.
ફાઇનલી જો આટલા લાડવા બની ગયા.
હાલો યુટ્યુબ ફેમિલી, મમરાના લાડવા બનાવ ખાવા બધા યુટ્યુબ ફેમિલી. તમારે પણ જો આ મમરાના લાડવા બનાવવા હોય તો અમારો વિડીયો રેસીપી જોજો અને લાડવા ખાવા હોય તો હાલો તો અમારો વિડીયો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતના તાત ખેડૂત મને જય માતાજી, જય જવાન, જય કિસાન.